એએમસી દ્વારા સ્વીકાર કરવામાં આવ્યો છે કે શહેરમાં 146 વોટર લોગિંગ સ્પોટ છે, ત્યારે હવે ચાલુ વર્ષે આવા સ્થળો પર પાણી ભરાવાની સમસ્યા નહીં સર્જાય તેવો દાવો Amdavad મહાનગરપાલિકાની સત્તાધારી ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવ્યો છે. ગુરુવારે મળેલી સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં પ્રી મોન્સૂન કામગીરીને લઈને ચર્ચા કરવામાં આવી. શહેરમાં 146 વોટર લોગિંગ સ્પોટમાંથી 54 જગ્યાએ પ્રી મોન્સૂન કામગીરી પૂર્ણ કરી દેવામાં આવી છે, જ્યારે 56 જગ્યાએ કામગીરી હાલ ચાલુ છે. વોટર લોગિંગ સ્પોટ પર નવી કેપ્ચરિંગ સ્ટ્રોંગ વોટર લાઇન નાખવામાં આવી છે, જેથી કરીને વરસાદી પાણીની સમસ્યા દૂર થશે. આ સાથે ઝાડ પડવાની ઘટના ચોમાસામાં બનતી હોય છે, ત્યારે ઘટાદાર વૃક્ષોને મે મહિના બાદ ટ્રીમિંગ કરવાની કામગીરી કરવાની સૂચના આપવામાં આવી છે. વરસાદી પાણી નહીં ભરાય તેવો દાવો દર વર્ષે તંત્ર દ્વારા કરવામાં આવે છે અને તે પોપટ સાબિત થાય છે. ત્યારે હવે જોવાનું એ રહેશે કે આ વર્ષે સ્થિતિ કેવી સર્જાય છે.
Amdavad મહાનગરપાલિકાની અંદર સાતે ઝોનની અંદર લગભગ 146 જેટલા સ્પોટ આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા છે કે જ્યાં આગળ વોટર લોગિંગ થતું હોય છે. તેમાંથી 54 જગ્યાએ આ કામગીરી સંપૂર્ણ પૂર્ણ કરવામાં આવી છે. 56 જગ્યાએ આ કામગીરી ચાલુ છે. આગામી ચોમાસાના સમયગાળા દરમિયાન મોન્સૂન શરૂ થાય એ પહેલાં આ કામગીરી પૂરી થશે. પરિણામે જ્યાં આગળ વોટર લોગિંગ થતું હોય છે ત્યાં આગળ સ્ટ્રોમ વોટર લાઇન નાખવામાં આવી, કેચપીટ નાખવામાં આવી છે અને પર્કોલેટિંગ વેલ બનાવવામાં આવી છે. પરિણામે તે જગ્યાએ વોટર લોગિંગ થાય નહીં અને એ પાણી તળાવની અંદર જતું રહે તે માટેનું આગોતરું આયોજન આ સમયગાળા દરમિયાન કરવામાં આવ્યું છે. કેચપીટ સફાઈનો પ્રથમ રાઉન્ડ પૂરો થયો છે. આવનાર સમયગાળા દરમિયાન જે કેચપીટો છે તેમાં જે કચરો આવી જતો હોય છે એ કચરાને પણ દૂર કરવામાં આવશે. પરિણામે મોન્સૂન દરમિયાન કેચપીટોની આજુબાજુ વોટર લોગિંગ ન થાય તે બાબતની પણ તાકીદ કરવામાં આવી છે.
તો ગત સપ્તાહે